અમારે સ્માર્ટ નહીં, અમારું જૂનું મીટર જ જોઈએ. આવું અમે નથી કહી રહ્યા, કોણ કહે છે સાંભળો.
સ્માર્ટ મીટર સારા ક્યાંથી? કારણ કે 2 મહિનાનું 2000 કે 1500 બિલ આવતું હતું, અત્યારે 10 દિવસનું 1300 1500 બિલ આવે છે. ક્યાંથી સ્માર્ટ મીટર સારા હોય?
મારે અમારા જૂના મીટર પાછા આપો, સ્માર્ટ મીટર કાઢી નાખો. અમને વારંવાર એ જ મેસેજ આપે છે કે તમે ઘરે જાઓ, તમારા મીટર ઉપરથી ઓર્ડર આવશે પછી કાઢી મૂકવામાં આવશે. પણ ત્યાં સુધી જો અમારા બિલ વધતા જાય છે તો એનું શું?
કે બંધ
રહેશે જ, બિલકુલ ઓછો નહીં થાય વિરોધ, કારણ કે હવે કંટાળી ગયા છે. દિવસનું 400-500 રૂપિયા આટલું બધું.
આ છે સ્માર્ટ સિટી અમદાવાદના લોકો, જે રહે છે સ્માર્ટ સિટીમાં, પરંતુ આજે વિરોધ કરી રહ્યા છે સ્માર્ટ મીટરનો. આ વિરોધ પ્રદર્શન અને રેલીના દ્રશ્યો શહેરના નરોડા વિસ્તારના છે, જ્યાં આજે 8 સોસાયટીના રહીશો હાથમાં બેનરો સાથે યુજીવીસીએલની કચેરીએ પહોંચ્યા હતા.
સ્માર્ટ મીટર દૂર કરો. એમને કીધું કે અમારા અધિકારીઓ સાથે અમે વાતચીત કરી અને તમને જણાવીશું. આજે 24 કલાક થઈ ગયા, પણ ના જીઈબીમાંથી કોઈ ફોન આવ્યો છે કે ના કોઈએ કોઈ જણાવ્યું નથી.
અમારા બધાના મીટરોમાં બિલ પણ આવવા લાગ્યા છે, માઇનસ માઇનસમાં આવે છે. કોઈ ટેકનિકલિટી આ જો અત્યારે માઇનસ 1000 રૂપિયા બિલ આવ્યું છે. આ માઇનસ 1000 રૂપિયા બિલ આવ્યું છે. દરેકને 2000, 5000, 4000 આ રીતના બિલ આવે છે. જો અમારી બધાની ડિપોઝિટો જીઈબી પાસે પડી છે, કોઈ જાતની ઇન્ફોર્મેશન આપવા નથી માંગતા કે કોઈ જાતની ટ્રાન્સપરન્સી માંગવા નથી માંગતા. આટલી લોકો અહીંયા પબ્લિક ઊભી છે તો એનું સોલ્યુશન શું આવશે એમના માટે બી એ લોકો બહાર આવવા માટે.
લોકોના આક્ષેપ પ્રમાણે એક તો તેમની જાણ બહાર મીટર લગાવી દેવામાં આવ્યા છે અને બીજું કે મીટર લાગ્યા ત્યારથી વીજ બિલમાં વધારો થયો છે. આ અંગે વારંવાર રજૂઆતો કરી છતાં કોઈ સમાધાન ન થતાં લોકોએ યુજીવીસીએલની કચેરીએ હલ્લાબોલ કર્યો હતો. જોકે વિરોધને પગલે અધિકારીઓ પણ દોડતા થયા હતા અને મીડિયા સાથે વાત કરતા શું કહ્યું સાંભળો.
હાલ પૂરતી અમારી ઉપલી કચેરીથી એવી ગાઈડલાઈન આપવામાં આવેલી છે કે નવા મીટર લગાવવાના બંધ કરી દો આપણે. પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ, જે જગ્યાએ મીટર લગાવેલા છે ત્યાં દરેક સોસાયટી દીઠ જે મેમ્બર્સ કે નમૂના તરીકે 5 કે 10 મીટર આપણે એમની સિરીઝમાં જૂનું મીટર લગાવીએ આપણે, અને એ લોકોને જ એમ અને અમે બંને જણા ભેગા મળી અને એનું જૂનું મીટર અને નવું મીટર બંને ફાસ્ટ છે કે નહીં એની કમ્પેરિઝન આપણે કરીશું, આપણે સરખામણી કરીશું. આપણે જૂના મીટર સારા હતા અને નવા મીટર ફાસ્ટ ફરે છે એ ગેરમાન્યતા જે છે એ આપણે દૂર કરવી છે, પહેલી વસ્તુ એ છે.
અધિકારીઓનું કહેવું છે કે મીટર તો નહીં બદલાય, પરંતુ કમ્પેરિઝન માટે કેટલાક મીટર બદલી ચકાસણી કરવામાં આવશે. તેવામાં શું મીટર બદલી ચકાસણી કરવાથી લોકોના સવાલોનું સમાધાન આવશે તે સૌથી મોટો સવાલ છે. Darshal Raval, VTV news, Ahmedabad.